એક સમયે શ્રીજી મહારાજે એકાંતવાસ રાખ્યો હતો. એવામાં એકવાર આંબા શેઠ મહારાજના દર્શને ગઢડે આવ્યા. હવે અહીંયા તો મહારાજની આજ્ઞા સિવાય કોઈને પણ દર્શન કરવા જવાની મનાઈ હતી, પણ પ્રેમી ભક્ત આંબા શેઠ તો વળી કેવી રીતે દર્શન વિના રહી શકે? એટલે તેમણે એક યુક્તિ વિચારીને એ જ સમયે અક્ષર ઓરડીએ બિરાજેલા મહારાજના દર્શન કરવા વંડીએ ચડ્યા. પણ આ તો વાણિયાનું શરીર, એટલે વંડીએ ચડવાનું ફાવ્યું જ નહીં. આંબાશેઠ વંડીએ ચડી તો ગયા, પણ ત્યાં ટકી જ ન શક્યા અને ગોથું ખાઈને ધબ્બ કરતા નીચે પડ્યા. શેઠ તો નીચે પડ્યા, એનાથી તેમને મૂઢમાર વાગ્યો, એટલે જોર જોરથી બૂમો મારવા માંડ્યા, ન્યાલકરણ, ન્યાલકરણ. આ ઘોંઘાટ સાંભળીને મહારાજે બહાર આવીને સેવામાં રહેલા પાર્ષદને પૂછ્યું કે આ અવાજ શાનો આવ્યો? શું થયું છે બહાર? પાર્ષદે જણાવ્યું કે ઈ તો આંબા શેઠ છુપાઈને તમારા દર્શન કરવા વંડીએ ચડ્યા હતા, એ નીચે પડી ગયા, એમનો અવાજ છે. એટલે ભક્તવત્સલ શ્રીજી મહારાજે પાર્ષદોને જણાવ્યું કે મારા દર્શન માટે સૌને બંધી, પણ આંબા શેઠ માટે નહીં, કેમ કે એ વાણીઓ પ્રેમને પ્રેમમાં દર્શન કરવા જતા હાથ પગ ભાંગી નાખશે, એટલે એમને ક્યારેય પણ દર્શન માટે ના પાડવી નહીં. ત્યારે મહારાજ અક્ષર ઓરડીની ઓસરીએ ઊભા હતા. આંબા શેઠે એમના દર્શન કર્યા અને શાંત થઈને પૂછ્યું, મહારાજ, હવે આંબો તમારા દર્શને આવી શકે? ત્યારે મહારાજે હસતા હસતા કીધું, ખીજડા આવે, લીમડા આવે તો આંબો કેમ ન આવે? જરૂરથી આવજો. બસ આ રીતે શ્રીજી મહારાજનું દર્શન સુખ પામીને આંબા શેઠ મહા આનંદને પામ્યા.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.